જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દીશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આ તો જો આવું બધું હિકેલ હશે. શું કરો છો એટલે?
આ ઘણ બાંધું છું.
જો.
આમાં લોખંડનો આઠો નાખેલો છે ને.
હા.
તો ગવેન્ડર ઘણ તો આવું લોખંડનો આઠો ન હોય તો લાકડાનો આઠો નાખ્યું થઈ જાય ને. એટલે લીધો છે, એના બાંધી દો.
ઘણ હારા કરો ઘણ કા.
હમ.
અમને હાથ નાખો લઈ જાઓ.
તો પણ શું કરું? આમ બાંધી દો આમ, નકર તો આ ક્યાંનો રે?
એ વાત એ હશે. ઝાલવા વાળું કોણ કા?
માણસો વિનાનો જ તમારો સાહેબ, બે ચાર છોકરા હોય ને નો હાલે.
તો પણ એમ નહીં, એ ઘાણા તમે હુલા હારો કરાવો છો?
ઢોરના ખીલા નાખવાના થાય ને તે રામાયણ થાય છે. આમાં કે ખીલા ખૂટતા નથી લાકડાના. લોખંડના ખીલા નાખવા હોય તો શું કરવું પડે? ઘણે બેહારવા પડે ને, હથોડે એ જાય, હથોડે ભાંગી નાખી, પછી શું કરવાનું?
તો પણ અમારે ખીલા વિનાના ઢોર બાંધ્યું છે કા? આડા નવળા ને એમણે જો આ પીપરે બાંધી.
આ પીપીરે બાંધવી હતી.
પીપરે રે.
હવે ગાડી વાળવા.
ખીલા જ નથી અમારે કા?
હમ હમ આ બે પાયે ને કેમ રાખીશ?
આમાં જો આવા નકરા આવા પાણા છે. જો આ પાણા વાળી જમીન, તો એમાં કઈ ખીલા ખૂતે નહીં. તો આ ખીલા બનાવવા લઈ જાય પાઇપ.
હા, એ વેસાતા લીધા છે હમણાં. કયો એ બેહી જાવ માથે એટલે રાડાય.
એને પણ કંઈક બાંધી જ દો. એમ હાલશે.
હાલી ગયું ને.
રોદા આવશે ને તો બધી જાહે કરતા બાંધી દો.
કાંઈ ન જાય બધું. હમ હમ હવે ગાડી ચાલુ કરીને જવા દો. કયો કયો તું પાણી અહીંયા ધ્યાન કરી આવજે અને પછી વાલ ઉતારવા માંડજે. એટલે પાણી આજ વેલા.
તો આપણે હજી પાણી વાળવાનું છે ને વાલે ઉતારવાનો છે, બધું કામ સીંધીને અને જો એ જાય છે ગઢડિયા. તો ગઢડીએ જઈને આ ખીલા બનાવીને આવે ત્યાં સુધી આપણે એકલા એકલા વાલ ઉતારવાના છે ને એકલા એકલા પણ પાણી વાળવાનું.
પણ આ જાડા બહુ છે ને કે ઓલા મોટા કટર સિવાય કપાય છે નહીં અને આ ઘણનું આથો નખાઈ જાય.
એ વાત હશે. હા, તો સારું, હાલો જઈ આવો.
ગઢડિયા આવ્યો છું, ભગવતી વેલ્ડિંગ. જો આ રીતના કબાટ આવે છે, ફર્સ્ટ ક્લાસ મટીરિયલ છે અને હારામાં હારું. આ ગોદરેજ તૈયાર છે, બનાવેલો ઘરનો, આજીવન ગેરંટી. જો આડા કબાટ છે બધા. આ ટીપાયું છે, બહુ વસ્તુ સારી આવે છે અને ગેરંટી, આડા કબાટની ગેરંટી કમ્પ્લીટ આવે. આવી ફ્રેમ આવે છે અત્યારે. આ ગાદી છે શેટી, આ લોખંડનું મટીરિયલ બનાવેલું છે, ગોદરેજમાં આવે એ ટાઈપનું. આ હેડબોર્ડ શેટી છે, પણ લોખંડમાં બનાવેલી છે હેડબોર્ડ મોટી. 5 શની, 4 શની નહીં, 5 શની. આ ટીપાઈ છે. આ પણ ગોદરેજમાં કબાટ આવે એ ટાઈપનો લોખંડમાં બનાવેલો છે. આ લોખંડમાં બનાવેલો છે. જો આ રીતે માલકોર મટીરિયલ આવે બધું. આ ખોલેલું બતાવું તમને, આ રીતનું આવે, સીધો લોક સિસ્ટમ, જેમ તમારે ગોદરેજનું આવે એ જ ટાઈપનો છે. ગમે ત્યારે આવો, આ નંબરમાં ફોન કરી દેજો, કોમેન્ટમાં જરૂર કહેજો. રસ્તેથી નીકળી ગયા છે સીધા લાલકા જવા. લાલકા વાય. હા ભાઈ, આજ લાંબો જો ધીમી આખો ભાઈ. તો જો હવે આપણે આવી ગયા છીએ હાલમાં પાણી વાળવા, કારણ કે આપણે વી ગયા હતા ઘણા ટાઈમથી વહેલા હેર. એટલે મેં કીધું હવે આ બધા કેમ કામ કર્યું હોય શી ખબર, કારણ કે ઘણું ટાણું વહી ગયું આ સમજાણું, કલાક દોઢ કલાક જેવું થઈ ગયું. કારણ કે ગઢડિયા ગયા, ત્યાંથી રિટર્ન થયા, જસદણનું થોડુંક કામ હતું, દવા લાવ્યા. પણ એમાં એવું હતું કે આ વાલમાં પાણી ક્યાં જતું શી ખબર. અમારા ઘરના વાળતા હતા પાણી કેમાં સડાવ્યું છે. એટલે આ આડિયો બાકી છે કે બસ જવા દે છે આમાં. આમ જતો જે પાયેલું છે ને એમાં જવા દેશે. બોલો આપણે આને શું કેવું, આમ થાય ભાઈ.
એ વાત હશે, આમાં શું થાય બધું ખબર ન પડે ને. આ રીતે જો આપણે પાણી નાકામાં મૂકી દીધું છે. હવે જો આ રીતે જાય, આ બધું પાઈ દીધું છે અને આ બધા હાલો જાઓ, શું કામ કરે છે કેમ ખબર પડે. હવે જો હવે છે ને ધાણી ક્યાં હતા લાગે. એટલે શું કરે
પાણી કેવું કેમ
છે? મેં કીધું બેઠી છે,
તમે અત્યારે ઠેઠ આવ્યા?
પણ એમાં એવું થયું, જો અહીંથી ગયો બાયપાસ હપ્તો દીધો, પાછો રિટર્ન થયો.
હું છું? હા હા હા
પછી કારખાને જે આપણે ઓલા ખીલા કાપવા મૂક્યું તે મૂક્યું.
હા હા.
પછી તાર ભાઈ મળ્યા, હાલો કે પ્લોટે. હવે તને એ તો ખબર હોય ચા પાણી પીધા હોય ને હાલવા દે નહીં,
આ વાગ્યા કેટલા તમે તો જોવો.
પણ એવું ક્યારેક થાય. હવે એને મને ચા પાયો, ચા પાઈ લીધો.
હા
પછી તમે કેમ કહો કે અમારા ગામનું કૂતરું નીકળે તો અમારે હગું થાય, તો તમારા ગામનો ઓલો કાંતિભાઈ આવ્યો, એટલે પછી એને હારે ઘડીક બેસી ગયા.
હા અમાર ગામનો?
કાંતિ, હા, એને તો ઓળખ ને ઓલા શોરૂમ વાળાને.
હા
એ ભાઈ આવ્યા કે લ્યો પટેલ માવો બનાવો, પછી માવો ખાધો, બેઠા.
હા.
પછી તો એકાબીજા એની જે કાંઈ વાતચીત ચાલતી હતી કરતા હતા. નથી હું કીધું હવે મારે વી જવું છે. પછી
પણ મેં તો કેટલા આખો આડિયો વાલ પાઈ દીધા, બે સહા ઓલા ધુરા હતા વાલ ઉતારી લીધા, આટલી ધાણી ખેઈ લીધી, ઢોરને ફેરવી લીધા, નીડ નાખી દીધી.
એટલે ના ના ઘણું કામ કર્યું આજ તે હો,
તો અને આ પાણી વાળતી જાઓ, આ બીજું કામ કરતી જાઓ,
પણ તો એ કામ જ તારે એટલું છે એમ.
તો એ હાંસ પાડીને આવ્યા.
એટલે ભાઈ હાંજ પડે કહેવાય, કોમેન્ટમાં કહેજો આ હાંજ કહેવાય.
દી આય ઠેઠ તો દી વિયો ગયો.
ક્યાં અહીંયા જ છે, જો અહીંયા એમાં ના ક્યાં આગો ગયો હોય.
હાથી હાલો ઉપાડવા માંડો, હાંસ પડી.
દૂધી ઉતારવાની દૂધી
દૂધી એમ જો દૂધી કેવડી કેવડી ખબર આવડી આવડી. જો
એ બસ હવે નાખીને તો શી નહીં વધે, ન થાય.
આ મોટી નો થાય.
આજ તો દૂધીને એવું જેટલું હોય ને જેટલી થાય એટલી ઉતારી લો, બરોબર?
જો આ જો બાટલી બાટલી દૂધી છે.
હા,
આ હોત ને આવડી
એ બધી આજ ઉતારી લો. ઓલી કાલની દૂધી ને શાકઈ ન થયું ને કાંઈ ન થયું, શું થયું?
આગ મોટ જબરી થઈ ગઈ આમ જો.
આમ જો, હા હા હા, એને ઉતારી જ લો આજ.
આ દૂધી જો આ જો લંઘાવા મંડી મારી ધાણી ખેલી.
ના ના એ હસો,
તે હાલો ખાઈને ખા પેલા ખેવા માંડો, પછી હમણાં દૂધી ઉતારી
હા તેમ કરો.
તે હાલો પેલા ઘડી કેજી લેવી છે. હાલો
હાલો દૂધી ખાવા, બાટલી દૂધી હો, બાટલી જો છે, બાટલી દૂધી. એટલે પૂરો વીખમાં ને જો આ બાટલી દૂધી કહેવાય. આજે મેં દૂધી ઉતાર્યું છે અને મુહૂર્ત કર્યું છે, તો બધા અમારા યુટ્યુબ ફેમિલી સબસ્ક્રાઈબ બધા અમારે દૂધી ખાવા આવજો. જો દૂધીનો હલવો બને
બીજું ઢોકળા બને.
બીજું ઢોકળા બને. દેખાતા હતા ઢોકળા?
હા, આપણે ખબર માસીની આયા.
હા.
કેદી.
પાકું લે, મજી એને યાદ બહુ રહેશે હો. હાલો, તો હવે આની આપણે બાંધી દેવી ભારી.
તો આ જતન કાક બનાવ્યું તો.
હાલ ચાલો, લ્યો જયદીપભાઈ, આમ કરી નાખો.
હાલો.
આને તમને ગોઠવવાની એવું કઈ હોય નહીં, આમ કરી નાખવાનું બસ બસ. હાલો, રેડી. બાંધો ભાઈ, અમારે જયદીપભાઈ તો ભારી બાંધો કારીગર છે.
લાગતો ગળી થઈ.
હાલો, લે નાખો. હાલો, પછી એવું લાગશે જબલામ ભરવાનું પછી ઓગેશભાઈ, તો જબલામ ભરી દઈશું.
ઢોકળા છે તો.
તો આજનો બ્લોક અમારો અહીં સુધી જ હતો.
આ જે હતો.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ત્યાં સુધી હવે બધાને બાય બાય.
બધાને બાય બાય.